કતારગામ વિસ્તારમાં સાતસો મિલકતોને સુરત મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અસરગ્રસ્ત લોકોએ જણાવ્યું હતું કે ત્રીસ વર્ષ પહેલા જ્યારે આ મિલકતો બંધાતી હતી ત્યારે પાલિકાને આ બાબત ધ્યાનમાં ન આવી અને હવે જ્યારે અમે બિલ્ડર પાસેથી મકાનો લીધા છે, દુકાનો લીધી છે, બિલ્ડર અને પાલિકાના અધિકારીને પૈસા પણ મળી ગયા છે, તો હવે અમને શા માટે ઘરમાંથી દૂર કરવામાં આવે છે? લોકોની માંગણી છે કે પહેલા ઘરનું ઘર આપવામાં આવે અને ત્યારબાદ અમને અહીંયાથી હટાવવામાં આવે. કતારગામ વિસ્તારના સાતસો જેટલા મિલકતદારોને સુરત મહાનગરપાલિકા દ્વારા તેમની મિલકતને રોડ રસ્તાના દબાણમાં આવતી હોવાનું કારણ દર્શાવીને આ મિલકત ડિમોલિશન કરવાની હોવાથી મિલકતને ખાલી કરવાની નોટિસ આપવામાં આવી છે. જૂના પોલીસ સ્ટેશનથી લઈને સિંગણપોર ચાર રસ્તા સુધી સાતસો જેટલી દુકાનો અને મકાનમાં રહેતા લોકોને સુરત મહાનગરપાલિકા દ્વારા નોટિસ આપવામાં આવી છે. મહત્વની વાત છે કે અહીંયાના લોકો વીસથી ત્રીસ વર્ષથી આ મકાનમાં જ રહે છે, છતાં પણ અગાઉ પાલિકાને આ બાબત ધ્યાનમાં ન આવી અને હવે જ્યારે ડિમોલિશનની નોટિસ આપવામાં આવે છે ત્યારે લોકોની માંગણી એ છે કે દર વર્ષે દિવાળી આવે એટલે અમારે હેરાનગતિનો સામનો કરવો પડે છે. ગયા વર્ષે પણ દિવાળીના દિવસો બાકી હતા ત્યારે તંત્રએ અમને હેરાન પરેશાન કર્યા હતા અને આ વખતે પણ હેરાન પરેશાન કરવાનું શરૂ કર્યું છે. કતારગામ મગનનગર બે ના રહીશો દ્વારા જિલ્લા કલેક્ટરને આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી અને કલેક્ટર કચેરી ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સામાન્ય વર્ગના લોકોને રજડતા અટકાવો, ઘરનું ઘર પહેલા આપો પછી ડિમોલિશન કરો, બાંધકામ થયું હતું ત્યારે તંત્ર ક્યાં સૂતું હતું તેવા સૂત્રો સાથેના પ્લેકાર્ડ સાથે લોકો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
છે. હું પચીસ વર્ષથી રહું છું, બરાબર છે. હવે આ લોકો અત્યારે ડિમોલેશનની નોટિસો આવી ગઈ છે અને આપી દીધી કે ખાલી કરો, બરાબર છે. હવે કહેવાનો મતલબ એ છે કે જે બિલ્ડરોએ એ એપાર્ટમેન્ટ બાંધ્યા તે પરમિશન તો આપી છે સાહેબોએ કે ભાઈ તમે બનાવો, એટલો રોડ છોડે. તો હવે અત્યારે રોડની સમસ્યા છે, બરાબર છે. તો અમારી માગ એ છે કે ભાઈ ફ્લેટ સામે ફ્લેટ, દુકાન સામે દુકાન, ગરીબ માણસોને કોઈ હેરાન ન થાય. અત્યારે કે ધંધા બધા બેરોજગાર છે, કોઈની પાસે ધંધો નથી અને અત્યારે આ ડિમોલેશનની બધી ચર્ચા હાલે છે, બરોબર છે. અને હવે અમારી ઉંમરના તો કોઈ ધંધોય મળતો નથી. અમારે માંડ માંડ કરીને અમારા ઘર કરીએ છીએ, એમાંય ઘર તોડવાની વાતો છે. તો સરકાર આમાં થોડુંક ધ્યાન દે અને અમને જો રોડ પહોળો કરવો હોય તો અમને ઘર આમાં ઘર આપે.
કેટલી દુકાનો છે, એમના ધંધાનું શું થશે?
નેવું દુકાન છે, આપણે હોળ એપાર્ટમેન્ટ છે ને, સોળ એપાર્ટમેન્ટ છે. હવે એમાં બધાના એક એક ફ્લેટ વયા જાય છે, બરાબર છે. હવે અમે જઈએ હાથ પગ હાલતા ત્યાં અમે ફ્લેટ લીધા, હવે અમારા હાથ પગ હાલતા નથી, બરાબર છે. તો હવે તોડી નાખવાના છે, તો અમારે જવું ક્યાં હવે?
તો અમારે સરકારને એ જ વિનંતી છે કે અમને ફ્લેટ આમાં ફ્લેટ આપે, બરાબર છે? અમારે એ જ માગ છે, કાં વળતર આપે કાં ફ્લેટ આપે.
અમે કતારગામમાં મગનનગર બેમાં રહેવાસી છીએ અને તેમાં ડિમોલેશનથી પચીસ વર્ષથી વાતો ચાલે છે અને હવે એમ કે તમારું ઘર અમે ડિમોલેશન કરવાના છીએ. બધા નાના માણસો રહે છે, સાતસો આઠસો પરિવાર છે, બધા રોજ રોજ લાવીને રોજ કામે એવા છે અને અને કોઈ એપાર્ટમેન્ટ સારા છે અને કોઈ જરૂર પણ નથી. એ રસ્તો આગળથી બ્લોક છે. હવે એમ કે તમારું ડિમોલેશન કરવાના છે અને અમને કોઈ હરખો જવાબ આપતા નથી. તમને કંઈ મળવાનું નથી, પૈસા અમને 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 કાં ઘર આપો, કાં દુકાન આપો, દુકાનવાળાને દુકાન આપો.
કેટલા ઘરો છે અને શું અસર થશે?
હવે સાતસોથી આઠસો ઘરો છે અને કોઈને આગળ પાછળ કોઈને કંઈ છે નહીં. રૂમ રસોડું છે, બે રૂમ રસોડા છે, રોજ કામે બાયો સિલાઈનું કામ કરે છે.
દુકાનો છે કે દુકાનો બીજા?
દુકાનો સાઠ દુકાનો છે, પણ સોળ સોળ એપાર્ટમેન્ટ છે અને બધા જૂના એપાર્ટમેન્ટ છે. અને જ્યારે બાંધ્યું હતું ત્યારે ક્યાં ગઈ હતી સરકાર? બાંધ્યું ત્યારે પણ લોકોએ લોકોએ.